નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ ગાંધીનગર અનુદાનિત સિદ્ધિ વિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત અનુસૂચિત જાતિ કન્યા છાત્રાલય, જે હાલ અમરેલીના કેરિયા રોડ ઉપર ચાલી રહી છે. આનો વીડિયો આપણે આની પહેલા પણ મૂકેલો હતો, જ્યાં અનુસૂચિત જાતિની દીકરીઓનું શોષણ થઈ રહ્યું છે, એને પૂરી સુવિધાઓ મળતી નથી, પૂરું ખાવા મળતું નથી. આ બાબતે જે આપણે એક વીડિયો મૂકેલો હતો, એ વીડિયો સાંભળ્યા પછી ત્યાંની એક દીકરીના વાલીનો ફોન આવ્યો અને એણે આપણને ઘણી બધી વિગતો જણાવી, જેવી કે વાલીઓ જ્યારે દીકરીઓને મળવા જાય છે ત્યારે પહેલાં હોસ્ટેલે નહીં જવાનું, આ હોસ્ટેલના જે સંચાલક છે એના ઘરે જવાનું અને એ ત્યાંથી દીકરીને બોલાવી દે અને પછી વાલીઓ દીકરીઓની સાથે મુલાકાત કરી શકે. અને હવે તો કંઈક નવો નિયમ એણે વાલીઓને ભણાવ્યો છે કે હોસ્ટેલની બારે રોડ ઉપર જે ઝાડવાઓ રાખેલા છે ને, એ ઝાડવાની નીચે બેસી અને વાલીઓએ પોતાની દીકરીઓને મળવા. અને વાલીને પાછા ભાઈ સંચાલક એવું કહે છે કે આવો ઉપરથી જ નિયમ છે. તો આ વિડીયોના માધ્યમથી પહેલાં તો હું અનુસૂચિત જાતિ કલ્યાણની જે ઓફિસ છે અમરેલીમાં, ત્યાંના તમામ અધિકારીઓને પૂછવા માંગીશ કે આવો કોઈ નિયમ, પરિપત્ર, ઠરાવ રજૂ થયેલ હોય તો હું આપ પાસે માહિતી માંગીશ, મને આપજો. અને ન થયેલો હોય તો આ ભાઈ જે પોતાની મનમાનીથી હોસ્ટેલ ચલાવી રહ્યા છે અને સમાજની દીકરીઓને જે હેરાન કરી રહ્યા છે, આની પહેલા પણ એક વીડિયો બનાવ્યો હતો, અત્યારે પણ મૂકું છું અને જરૂર પડે તો તમને લેખિતમાં પણ આપીશ. આ સંચાલકની વિરુદ્ધમાં કાયદેસર જે કાંઈ થતું હોય એ કરજો. થંબનેલમાં તો મેં લખ્યું જ છે કે અધિકારીઓ આની વિરુદ્ધ કાયદેસર કરશે કે પછી હોસ્ટેલમાં આવતી ગ્રાન્ટમાં બધાની ટકાવારી નક્કી થઈ ગઈ છે. આ લડાઈ લડવા માટે અમરેલી અનુસૂચિત અનુસૂચિત જાતિ સમાજ કલ્યાણ કે ત્યાંથી પછી ગાંધીનગર જવું પડે તો પણ આપણે જશું, લેખિત આપશું અને હજી જરૂર પડશે, આપણને એવિડન્સ મળશે એવા બધા વીડિયો બનાવી અને મૂકશું, જેથી કરી અને આની સાથે સંકળાયેલા અધિકારીઓને પણ ભાન થાય અને આજે હોસ્ટેલની અંદર આપણો વિડીયો ગયા પછી પણ હજી પોતાની મનમાનીઓ ચાલી રહી છે, એ બંધ થાય અને તેના સંચાલક ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. એ દીકરીના વાલી સાથે જે મારે વાત થઈ છે એનું રેકોર્ડિંગ પણ આ સાથે મૂકું છું, બધા સાંભળજો. અને ફરી આ સંચાલકના નંબર પણ આની અંદર એડ કરું છું. સમાજના આગેવાનોને, મિત્રોને બધાને વિનંતી કે આ ભાઈને ફોન કરે અને એને કહે કે તમારી સંસ્થા દ્વારા તમે જે અનુસૂચિત જાતિની દીકરીઓને ત્યાં છાત્રાલયમાં રાખો છો તો કોઈ ઉપકાર નથી કરતા. દીકરીઓને રહેવા જમવાની તમામ સુવિધા માટે સરકાર તમને રૂપિયા આપે છે. મને ઘણા બધા લોકોએ કીધું કે ભાઈ જો એ છાત્રાલય તને આપતા હોય તો તું લઈ લે, કેમ કે આપણા સમાજની ઘણી બધી છાત્રાલયો ચાલી રહી છે અને બધી છાત્રાલયો વ્યવસ્થિત જ છે. આ એક જ ભાઈ એવા છે કે જેને સરકાર જે ગ્રાન્ટ આપે છે એનાથી એની છાત્રાલયને પૂરું નથી પડતું, એની સરખી ચલાવી નથી શકતા. આપણે છાત્રાલયનું સંચાલન નથી કરવું, કેમ કે આપણી પાસે એવો ટાઈમ નથી. આજે અહીંયા હોય તો કાલ બીજે ક્યાંક રખડતા હોય. પણ કાં તો આ છાત્રાલય હંમેશાની માટે બંધ થઈ જાય અને કાં એને સંપૂર્ણ સુવિધા સાથે ચાલુ રહે એવા પ્રયત્નો આપણે કરતા રહેશું. એના માટે જે કાંઈ લડાઈ લડવી પડે એ લડશું. ઓડિયો મૂકું છું, શાંતિથી સાંભળજો, ભાઈને ફોન કરજો અને જરૂર પડે તો અનુસૂચિત જાતિ સમાજ કલ્યાણની અધિકારીની ઓફિસે જવાનું થશે તો ત્યાં પાલોઠી વાળીને બેસીશું. સાંભળો.
હાલો.
હેલો.
હાજી.
હા, કોણ vasantbhai chavda બોલો?
હાજી.
હા, હું મીનાબેન વેગડા બોલું છું.
ક્યાંથી બોલો બેન?
જેતપુર પાસે રેશમડી ગાલોળથી.
હા, બોલો ને.
હા, આપણે તમે જયેશભાઈ જોશીનો વિડીયો ઉતાર્યો છે ને,
હા હા.
એ વિડીયો અમે તમારો જોયો.
હા બેન.
ત્યાર પછી અમને બધી થોડીક હિંમતે આવી ગઈ છે ને થોડીક અમને અત્યાર સુધી નહોતો ખ્યાલ, એ અમને થોડુંક ખ્યાલ આવી ગયું છે.
હમ.
મારી છોકરી ત્યાં હોસ્ટેલમાં ભણે છે, સમજ્યા?
અત્યારે ભણે છે?
હા, અત્યારે તો એને રજા ઉપર છે એટલે ઘેરે છે. પરમ દિવસ એને મૂકવા જ આવી છે. હવે છોકરી ના પાડે છે મારે હોસ્ટેલે નથી જવું.
હા હા. કેટલું ભણે છે?
નવમામાં ભણે છે, નવમું.
શું શું નામ છે બેનનું?
બેનનું નામ છે સંજનાબેન.
સંજનાબેન?
સંજનાબેન ચૌહાણ.
બરાબર.
એટલે મને થોડીક આ તમારો વિડીયો મેં જોયા પછી મને થોડીક જે અનુભવ નહોતું મને અત્યાર સુધી, અને આ હોસ્ટેલ બાબતની અમને થોડુંક ખ્યાલ નહોતું, એ અમને આ તમારો વિડીયો જોયા પછી અમને થોડુંક ખ્યાલ આવી ગયું છે.
હા હા.
અને ત્યારબાદ મને થોડુંક તમારા અમારા જે આપણે દલિત માટેની જે તમારી છે આટલી ચર્ચા કરો છો એ માટેની તમારો ખૂબ ખૂબ આભાર. અને અમને થોડીક હિંમત આવી.
અરે બેન, આભાર ન માનવાનો હોય, એ તો મારું કામ છે.
તમારું કામ છે પણ આમ તો આભાર તો માનવું જ પડે ને કે તમે જે દીકરીઓ માટે કરો છો એ સારા માટે જ કરો છો.
હા, એ તો બેન સારા માટે જ કરું છું, પણ સમાજની દીકરીઓ છે તો એના માટે અમે નહીં કરીએ તો કોણ કરશે?
તો બરોબર છે, પણ એમાં એવું છે વસંતભાઈ, તમારો વિડીયો જોયા પછી અમને આ કેમ કે અમને એટલી બધી ખબર જ નહોતી, છોકરી બીકના મારે છોકરીને ભણવું હતું એટલે છોકરી બિચારી બીકના મારે કાંઈ કહેતી નહોતી, વાત નહોતી કરતી.
હમ.
અને ત્યાર પછી અમને અહીંયા કણે હોસ્ટેલમાં જવાની અમને મનાઈ હતી. એક કાંઈ પણ વાત કરવી હોય, છોકરીને મળવું હોય, તમારે નાસ્તા દેવા જવું હોય કે તેડવા જવું કે મૂકવા જવું કે પછી કોઈ અથવા કોઈક હાજા માંદે કે તમારે કામકાજ હોય ને જવું હોય તો અમારે પહેલાં એના ઘેરે જવાનું ને ત્યાં એ બેનને બોલાવે, ત્યાર પછી અમારે ત્યાં વાત કરવાની.
હમ.
હોસ્ટેલે જઈ તો ત્યાં અમારી ભેગા આવે, છોકરીઓ પાસે અમારે બેઠા હોય કંઈક વાત કરતા હોય તો એ અમારી પાસે બેસે તો જ અમારે વાત કરવાની, અને એકાંતમાં તો વાત જ નથી કરવા દેતા.
હમ. પણ ક્યાંથી કરવા દે બેન? કેમ કે એકાંતમાં વાત કરવા દે તો તમારી દીકરી તમને કહે કે તકલીફ કેટલી છે.
હા, અને અમારે તો આપણે છોકરીઓને શું હોય, છોકરીઓને ભણવું હોય એટલે એ એને એમ કે આપણે કાંઈ કહેવું નથી ને આપણે કાંઈ બગાડવું નથી, બરોબર.
હમ.
એટલે પછી તો હવે તો એણે એવું કરી નાખ્યું છે કે આ ચાર ચાર પાંચ મહિનાથી તો અમને હોસ્ટેલની અંદર જવા જ નથી દેતા. કેમ કે એના ઘેરે બેસવાનું, અને એના ઘેરે ન બેસો ને તો જે આપણે હોસ્ટેલની સામે રોડ કાંઠે ઝાડવા વાવ્યા છે ને
હા હા.
ત્યાં અમારે ત્યાં અમે બેસી, અમારી છોકરીને ત્યાં બોલાવે, અમે ત્યાં રોડ માથે બેસીને એ ઝાડવા પાસે અમે બેસીને ત્યાં અમે વાતચીત કરીને બે કલાક બે કલાકનો તમારી પાસે જે કંઈ અમારી પાસે ટાઈમ હોય એ અમારે ત્યાં ટાઈમ વિતાવવાનો.
હમ. બરાબર.
અને અમને હોસ્ટેલની અંદર તો હવે થોડું જવા નથી દેતા. અમે બાઈ માણા એકલા હોય, કદાચ અમારી ભેગા અમારા હસબન્ડ ન હોય તો કદાચ મમ્મી એકલા ગયા હોય તો મારે તો કાંઈ રોડ માથે બે તો મારાથી ત્યાં અંદર ન જવાય.
હમ.
હં એટલે એના પપ્પાને કદાચ હાલો એમ કે કે અમારો છોકરો જાય કે એના છોકરીના મામા જાય કે એના એના મમ્મી જાય તો એને કોઈને અંદર નહીં જવા દેવાના.
હમ
એટલે મેં એને એકવાર એમ કીધું કે ભાઈ તમે અંદર નથી જવા દેતા, તો મેં કીધું કેમ આ બધી હોસ્ટેલોમાં આ રીતે જ નિયમ છે?
હમ
તો કે અમને ઉપરથી નિયમ જ છે કે તમે બધું આ નિયમ ફેરવી નાખ્યું છે. એટલે છતાંય અમે કીધું કાંઈ વાંધો નહીં, તમારો નિયમ હોય તો અમે તમારા નિયમ પ્રમાણે હાલશું, તમ તારે વાંધો નહીં.
હમ
હોસ્ટેલની અંદર આટલી બધી આ રીતે ચર્ચા થતી હશે એ તો અમને તમારા વિડીયો જોયા પછી જ અમને ખબર પડી કે આ હોસ્ટેલમાં એટલું બધું થાય છે.
બેન, એવો કોઈ નિયમ હોતા નથી, પણ તમને લોકોને ન મળવા દેવા કે ન અંદર આવવા દેવાનું કારણ એ હોય કે તમે ત્યાં જાઓ ને તો તમને ખબર પડે કે અમારી દીકરીઓ અહીંયા રહે છે, એને સુવિધા મળતી નથી, અમારી દીકરીઓ હેરાન થાય છે.
હં
દીકરીઓ બોલી એટલા માટે ન શકતી હોય કેમ કે એને ભણવું હોય, દૂરથી આવી હોય, ત્યાં રહેતી હોય.
હં હા
હવે આવી રીતે કોઈ હોસ્ટેલ વિશે કે સંચાલકો વિશે બોલે તો પછી એને રહેવાની તકલીફ થાય, એટલે દીકરીઓ બોલી ન શકે.
હા તકલીફ થાય, તકલીફ થાય ને એને પાછું એને જે એને આ બધું ખાવું હોય ને કરવું હોય તો એ એને પાછું એનું સતું થાય તો એને પાછી મેળ ન આવે.
હમ હમ.
બરોબર. એટલે મેં કીધું તમારો વિડીયો જોઈએ ત્યાર પછી અમે એ નંબર તમારા એમાંથી અમે લખી લીધા હતા. અમે તમને જ્યારે આ સાત આઠ દિવસ અમે ફોન કરવો કરવો કરતા હતા, પણ મેં કીધું કેમ ફોન કરવો, પણ મને બે ત્રણ જણાએ મને કીધું કે ભાઈ છોકરીના વાલીએ ફોન કર્યો હતો, એ બધાએ કીધું છે કે તમ તમારે કોઈ પણ ક્યારે જરૂર પડે તો ત્યારે તમ તારે અમને ફોન કરજો, અમે તમ તારે તમે તમને માહિતી અમે આપીશું.
બેન, મને ફોન કરવામાં ક્યારેય અચકાવવાનું નહીં, બરાબર?
હા હા હા
હું તમારા સમાજનો દીકરો છું, મારાથી થતી મહેનત સમાજ માટે કરું છું.
હા
ક્યાંય પણ જરૂર પડે ને મને ફોન કરી જ દેવાનો.
એટલે એમાં એવું છે કે મારે તમને અત્યારે ફોન કરવાનું કારણ એ છે કે છોકરી હોસ્ટેલે જવાની ના પાડે છે, બરોબર? એટલે એને બીજે મેં રહેવાની વ્યવસ્થા તો મારે થઈ ગઈ છે.
હા.
તો એટલે અમે તો શું આ તો મજૂર માણસ હોય એટલે અમારે તો મજૂરી માથે હોય, એટલે અમારે પછી જાજુ કાંઈ કહેવાય એમ નથી કે તો જો જાજુ મેં કીધું કાંઈ બોલીને માથાકૂટ થાય તો અમારા છોકરાને ભણવાનું શું થાય એમ.
હમ.
એક તો મજૂરી કરીને આપણે ભણાવતા હોઈએ.
નહીં બેન, એવી ચિંતા નહીં કરવાની. અને તમારી દીકરીને તમે તારે કહો કે આપણે હોસ્ટેલ જ જવાનું છે અને ત્યાં જ રહેવાનું છે, હવે બધી સુવિધા મળશે. ન મળે ને તો મારો નંબર એને આપી દેજો.
હં
શનિ રવિમાં જે પેરેન્ટ્સને ફોન કરવા માટે એ આપણને ફોન આપે છે ને શનિ રવિમાં, તમે હા મારો નંબર આપી દેજો ને એને કહેજો કે બેટા આ કાકાને ફોન કરી દેવાનો, બરાબર, જે કાંઈ તકલીફ હોય મને કહી દેવાની.
હા એ ફોન હા હા હા.
બાકી રહેવાનું યાદ થાય છે, સરકાર પૈસા એને આપણી દીકરીઓને સાચવવાના જ આપે છે.
એટલે એમાં શું છે ખબર કે વસંતભાઈ, એણે મને હમણાં આજ શુક્રવાર છે, આ કાલે ગુરુવાર ગયો ને એ નહીં ને ઓલા ગયો એ ગુરુવારે મને એણે ફોન કર્યો હતો બપોરે.
હમ
મને એને એવો જવાબ આપ્યો મને કે બેન ક્યાં છે? મેં કીધું બેન તો સુરત છે. મેં કીધું અમારા મારા બેન આવ્યા હતા ને એ તેડી ગયા છે. એટલે મેં કીધું ક્યારે આવશે? મેં કીધું ઉતાણી પછી આવશે. મેં કીધું ઓગણત્રીસ તારીખે. તો કે મને એણે એવો જવાબ આપ્યો મને કે હું હોસ્ટેલમાં નામ ચાલુ રાખવાનો છે કે નથી રાખવાનો, એવો મને જવાબ આપ્યો.
હમ
એટલે મને એણે એમ કીધું મને કે હોસ્ટેલમાં નામ ચાલુ રાખવાનો છે કે નથી રાખવાનો. મેં કીધું હવે બેન આવશે પછી હું તમને ફોન કરીશ. મેં કીધું મૂકવા આવવાનું થાય ને ત્યારે.
મૂકી જ જવાની તમ તારે, એવું ચિંતા નહીં કરવાની. અને હવે જે કાંઈ સુવિધા એને મળવાની હોય ને એ બધી મળશે. બરાબર, ન મળે તો હું છું, મને ફોન કરજો.
મળે પણ તો હોસ્ટેલમાં તો અત્યારે છોકરીમાં તો કોઈ છોકરી આવતી નથી, એનું શું કરવું? તો એકલીને મારે અહીંયા કેમ મોકલવી?
અરે ના ના, છે દીકરીઓ છે ત્યાં. અત્યારે દસમા બારમાની એક્ઝામ છે ને, એટલે જે દીકરીઓ ત્યાં એક્ઝામ વાળી છે એ છે જ. બરાબર, તમ તારે મૂકી દો, બિંદાસ મૂકી દો.
હા એ તો
તમારી છોકરીને કહેજો કે ત્યાં જ રહેવાનું છે. અને હવે છે ને છાતી કાઢીને ત્યાં રહેવાનું છે.
હા
તમ તારે જલસા કરો. ક્યાંય તકલીફ થાય ત્યારે મારો નંબર આપી દેવાનો. તમને ફોન નહીં કરે, એને કહેજો કે મને ફોન કરી દે ખાલી. અમરેલી એસબીઆઈ બેંકની સામે મીરા આર્કેડમાં મારી ઓફિસ છે.
હા હા
બરાબર, ગમે ત્યારે તમારી દીકરીને કહી દેવાનું કે કાંઈ પણ તકલીફ થાય તો તારા મામા જ્યાં બેઠા છે ત્યાં જઈ આવજે.
એ તો તમારી વાત તો બરોબર છે, પણ હવે કોઈ છોકરીઓ યા તો દસ બાર વાળી જે અત્યારે અહીંયા છોકરી છે એ છોકરીને તો જાણે એક રજા પડી ગઈ છે, એટલે એ તો લોકો એને ઘરે જતી રહેવાની છે. હવે આ નવમા વાળી છોકરીઓ બે ત્રણ વધી છે, એ છોકરી એમાં એક બે છોકરી તો વા વયા જાય છે. ઓલા મેડમ જે હતા ને એના ઘેર રૂમે જવાના છે, એટલે એને રવિવારે એને મૂકવા જવાની છે.
કાંઈ વાંધો નહીં.
એટલે મેં કીધું રવિવારે એને મૂકી આવું ને એટલે સોમવારે સીધી છે.
તો તમ તારે તમ તારે રવિવારે મૂકવા જાવ ને ત્યારે મને ફોન કરજો, હું ભેગો આવીશ.
હા એવું કરું.
મને તમ તારે ફોન કરજો, હું સાથે આવીશ. આપણે જયેશભાઈ ગુજરાતીમાં કહી દઈશું. હા,
હા તે વાંધો નહીં.
ભલે બેન.
એ હા, અને એવું તમારે તમને જરૂર પડે તો તમ તારે અમને ફોન કરજો, તમ તારે અમે આવી જઈશું.
એ ભલે બેન.
એ સારું, હાલો રાખું ત્યારે.
હા બેન.